આપણા વડીલો કહેતા હતા કે અસલી તાકાત તો માટીમાં જ હોય છે. માટે જ વર્ષોથી આપણા ખેડૂત મિત્રોએ જમીનમાંથી કૃષિ પાકોનું વધુ ઉત્પાદન મેળવવા અતિ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કર્યો, જેથી આપણી જમીનની ફળદ્રુપતા ઘટી અને કૃષિ પાકોના ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળ્યો. આ સમસ્યાના હલ માટે ભારતમાં પહેલીવાર અનમોલ ફર્ટિકેમ કંપની લાવી છે ભારતનું નવું શક્તિશાળી ખાતર ન્યુટ્રામોલ, જે પાયાનું શ્રેષ્ઠ ખાતર છે. ન્યુટ્રામોલ ખાતર બાયોલોજિકલ ટેકનોલોજી દ્વારા વિકસિત એક્ટિવ માઇક્રોકાર્બન આધારિત ઓર્ગેનિક નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને કુદરતી ખનિજ તત્વોનું અદ્ભુત દાણાદાર ખાતર છે, જેમાં humic, amino, seaweed, fulvic, mycorrhizal worm, diatomite silica zeolite, bacillus microbes તેમજ સૂક્ષ્મ પોષક તત્વોનું યુનિક સંયોજન છે. ન્યુટ્રામોલ ખાતરના ફાયદાઓ: ન્યુટ્રામોલ જમીનમાં સૂક્ષ્મજીવો બેક્ટેરિયાની સંખ્યામાં વધારો કરી જમીનને ફળદ્રુપ અને ઉપજાઉ બનાવે છે. ન્યુટ્રામોલમાં રહેલા ઓર્ગેનિક કાર્બન, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જેવા પોષક તત્વો પાકને ઝડપથી મળે છે. ન્યુટ્રામોલ છોડના મૂળનો વિકાસ કરી સમગ્ર પાકની સતત ફૂટમાં વધારો કરે છે. ન્યુટ્રામોલમાં રહેલા બાયોસ્ટિમ્યુલન્ટ અને ઓર્ગેનિક એલિમેન્ટ જે બીજા કોઈ ખાતરોમાં જોવા મળતા નથી, પરિણામે આપણને સારી ગુણવત્તાવાળો તંદુરસ્ત પાક અને વધુ ઉત્પાદન મળે છે. ન્યુટ્રામોલ વાવણી વખતે પાયાના ખાતર તરીકે તેમજ ઊભા પાકમાં પૂરતી ખાતર તરીકે વાપરવું. ન્યુટ્રામોલ દરેક પાકોમાં સો કિલોગ્રામથી બસો કિલોગ્રામ પ્રતિ એકરના દરે આપવું. ગુણવત્તા સાથે વધુ ઉપજ અને વધુ નફા માટે વાપરો અનમોલનું ન્યુટ્રામોલ ખાતર.